તો આપણે ફાઇનલી ભાભર પહોંચી ગયા છે. તો પબ્લિક વીડિયો બનાવવા જતી નહીં ભાભરમાં. કોઈ દિવસ અમે આવો તો આ ફાટક ખોલા હોતા નહીં, અત્યારે આ તરત જ બંધ થયો હતો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે સવારમાં વહેલા ઉઠ્યા હતા અને બધું ઘરનું કામ કર્યું અને કમોસમી વરસાદ પાંચ દિવસથી ચાલુ હતું. એ બાદ કોઈ નહીં લાવતું મને આ બધું તે વરસાદ ચાલુ હતો એટલે આપણે જો બધા દેખાય કપડાં તો કેટલા બધા, અને આ બાજુ પણ ઘણા બધા ધોઈને સૂકવ્યા છે. અને અત્યારે જો મોસમ કેટલું મસ્ત છે, પણ એ વરસાદના કારણે ઘણું બધું પબ્લિકને નુકસાન પણ થયું છે. તો અત્યારે આપણે ગામ તરેક જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. ઘરનું કામનો પાર આવે છે, નાવા ધોવાનું બાકી છે, તો ચલો ફટાફટ હવે નાહી ધોઈ લઈએ. તો આપણે છે ને નાહી ધોઈને તૈયાર થઈ અને યશ ને યશને દાદી ને બધા આપણે હવે નીકળી જશે માસીના ઘર તરફ. યશ, તાર પેલો પાટો બદલાવાનો છે કે દવાખાને જવાનું છે?
એક દવા લઈ લેવાની લેવા કોને છે મહેમાન?
એટલે આવું એવી મને દાયરું છે,
તમારો ઘાટું તારું ત્રણ વાત ને ત્રણ ત્રણ તો એક Gujarati માં ધમાલો ગાઢો અને એક પાકિસ્તાન અને એક ઇન્ડિયા.
તમારો કાઢતું દાયરું છે. હા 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 એવું એમ ગુજરાત, પાકિસ્તાન ને ઇન્ડિયા એવું. તો ચલો આપણે ફટાફટ જઈએ, કેમ કે મોડ થઈ જશે, બાર વાગી જાય, રોટલા ત્યાં જઈને ખાવાના છે. તને મારા વલ્યા છે
આ ગુજરાત આખો ફેટાઈને આયા.
એવું છે એમ. તો આપણે આ ઇકો મળી ગયો છે, ઇકોમાં આપણે ચડીને જવાનું છે. જો આપણે ઇકો આવી ગયો છે, એ ચડી જાય. ચલો તો ફટાફટ. તો આપણે ફાઇનલી ભાભર પહોંચી ગયા છે. જો ભાભરનો નજારો કંઈક તો. અને આપણે છે ને છોકરા માટે ખાવાનું પણ લઈ લઉં. અહીંથી જો કેળા ને એવું લેશે.
બે કિલો પૂરા કરો. એક કેવું મેલે એટલે બે કિલો.
શું લઈ આલો રામભા? શું ભાવ છે રામભા?
જોમફળ ચાલે ના છે.
અરે અરે મોગલ લાવે છે ઘરી વાજે ખાવા આડો સાના મને ઘરી નહીં વાજે ઘણા. તો આપણે હેડતા જ નીકળી ગયા છે. જો કેળા લઈ લીધા છે અને યશ એક જામફળ લીધું છે. અને યશની છોકરો છોકરો વધી પડ્યા હતા એટલે માથામાં બેટ સાઈડ ઉપર દડે રમતા હતા એટલે બેટ સાઈડ ઉપર છે, એટલે થોડું માથામાં વાજ્યું છે એટલે પોતે પટ્ટી મારી છે ને તે આજ પણ એક પાટો બતાવવાનો છે, ડ્રેસિંગ કરાવી ને. તો પબ્લિક વીડિયો બનાવવા જતી નહીં ભાભરમાં, તો આપણે માસીને ઘરે જઈને પછી આગળ વીડિયો બનાવવા ને કોઈ ઓલોન મારતું જાય છે એટલે આપણે આગળ જઈને વીડિયો બનાવવા આવે. તો આપણે રિક્ષામાં આવે તો આપણે રિક્ષામાં બેસી ગયા હતા અને યશને ભૂખ લાગી એટલે તો રિક્ષામાં રિક્ષામાં જામફળ આપવા માંડ્યો. યશ છે ભૂખ લાગી છે. તો આપણે અહીંયા કન પહોંચી ગયા અને જો ફાટક તો બંધ થાય. કોઈ દિવસ અમે આવે તો આ ફાટક ખોલા હોતા નહીં, અત્યારે આ તરત જ બંધ થયો હતો. તો
આ બોરી મગફળી ની આવતી છે.
હા, મગફળી ની દવા તો
મગફળી બગાડી નાખી બાવડા.
તારે અત્યારે કેવું હતું, કેવું થાય ઘડીક વારમાં કુદરતી છે આ તો ભઈલા હેરાન કરવાની.
રિક્ષા ચેરી ચાલુ કરે તો
રાતે આશીર્વાદ પડશો હવે.
હા તો ને રિક્ષા થઈ ચાલુ, ફાટક ખુલી જાય ને. ચલો હવે
કુદરતે શીખર શું ધારી છે કઈ ખબર જ પડતી નથી.
આપણે માસી ઘરે પહોંચી જવા ને યશ તો કેળો ખારો છે ને ફરેરો છે. અને આ છોકરો જો ટીવી જોવે છે અને આ માર માસી છે. હેડો હવે પાથરો, હવે આપણા જમણવાર તૈયાર થઈ જશે તો જમવા બેસી જવાનું છે. હવે શું કરે રહ્યો યશ તું? હેડો રોટલા ખાઈ રહ્યો? શું શું તું હે? જો ટાઈસન બાયસન મારીને મસ્ત ઘર મકાન બનાવી નાખ્યું છે. ઈ તો ગાડી છે છોકરાની. જો યશ તો હેડો એકદમ ખાવા ખાઈ રડો. યા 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 યા. તો ચલો હવે આપણે જમવા બેસી ગયા. શું બનાવે
આ થાળી લાવી આપને તો થાળી જો ના શાક આલો તમે.
શું ચાલ છે
કેરું નથી.
તે પણ નહીં ચાલુ. સાયકલ લાગતા શીખેલો છે, ધીરે શીખી જાય ને તો એને લઈ આલવાની છે. હેડર એમ બે આમ સીધું ગવેન્ડર રાસ હે, આમ સીધું હવે આ પેન્ડલ માર આ જો પણ ઢોળું ગવેન્ડર કરે ચાથી હેડે શું. તો એ સાયકલ હાકેલા છે અને આ બાજુ કડિયા કામ ને એવું ચાલુ છે, કાંઈ ને એવું બનેલું છે. હે ચમ ઉતરી જો? હે હા હા ખાધું. તો ચલો આપણે ઘડીક બે હવે. અને યશ તું સાયકલ આજ પડતો ને બસો ને કઈ આ બધી પટ્ટી છે ઓલી મારીશ પરી. અહીંયા ગમતરું કરીને રિટર્ન ભાભર આવ્યા હતા અને પાપડીને એવું કંઈક લેવાનું છે તો યશની દાદી લઈ રહી અને યશ બેઠો બેઠો ચોકલેટ ખાઈ રહ્યો છે. અને આપણે રિક્ષા આવે એટલે જવાનું છે અને ત્યાંથી યશને પાટો બતાવવાનો છે. રોવાનું જ બાકી છે.
ગમને.
ભાભર બતાવવાનો ધીરુભાઈ
ના બાબુ.
તો ચા બતાવવાનો ગમ ચા આય બતાવવાનો છે.
ગમ. મેં કેવું દુખાડે?
એવું એમ કોણ દુખાડે?
કાળું કેવું દુખાડે?
ખોલ દે અહીંયા પાસે અહીં પાસે ફોટો ખોલ દે.
હારું ના કરી લખાઈ જાય.
નહીં, કંઈક નીકળ્યું નીકળ્યું તો યશને ઓલામાંથી આવું બધું કંઈક નીકળ્યું છે. અને હવે યશના પપ્પાને છે ને ફોનની થોડી જરૂર છે અને આપણે યશને પાટો બધાવવાનું છે અને અહીંયાથી આપણે ઘરે આવવાનું છે. અને યશના પપ્પાને ફોનમાં એડિટિંગ એવું કરવાનું છે, એટલે અમને ફોનની જરૂર છે, તો આપણે ભાભરમાં જ આ ફોન આપીને જઈએ છીએ અને વ્લોગ આઇકન પૂરો કરાવશો. તો અવનવા વ્લોગ સાથે મળતા રહીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. યશ સાહેબ, તાર શું કેવું છે?
કુછ નહીં.
કુછ નહીં કેવું. તો યશને આ મહી રમકડા કાઢ્યા એટલે રમકડામાં જીવ છે. તો હવે રોરાવા દાન છે આપણે પાટો બદલાવે એટલે. તો બાય બાય કે ભરું, બાય તો કે ક્યાં ભરું,
Bye bye.
Bye bye.